શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે શનિદેવને પ્રસન્ન કરનાર અને તમામ મુશ્કેલીઓમાં રાહત આપનાર શનિદેવના ચમત્કારી 10 નામ વિશે માહિતી મેળવીશું. સમ શનિશ્ચરાય નમઃ. શનિદેવ જેમને ન્યાયના દેવતા માનવામાં આવે છે, તેઓ વ્યક્તિને તેમના કર્મ પ્રમાણે જીવનમાં ફળ આપે છે. આથી શનિદેવના પ્રકોપથી દેવ, દાનવ, માનવ બધા જ ભયભીત રહે છે. નવગ્રહના સમૂહમાં શનિદેવને સૌથી વધુ ક્રૂર માનવામાં આવે છે, પરંતુ એવું નથી. શનિદેવ તો કર્મફળ આપનાર છે. આવી વાત એ છે કે શનિદેવ શત્રુ નહીં પણ મિત્ર છે. શનિદેવ પ્રકૃતિમાં સંતુલિત જાળવી રાખનાર છે અને તે દરેક પ્રાણીઓ સાથે યોગ્ય ન્યાય કરે છે. માન્યતા એ છે કે શનિદેવની પૂજા દર શનિવારે કરવી જોઈએ. શનિદેવ જેના પર પ્રસન્ન થાય છે તેને ધન, ધાન્ય અને સમૃદ્ધિથી ભરી દે છે. ભગવાન શિવે શનિદેવને નવગ્રહમાં ન્યાયાધીશનું કામ સોંપ્યું છે. માન્યતા છે કે જો શનિદેવને તેમના 10 મંગળકારી, કલ્યાણકારી પ્રસિદ્ધ નામથી યાદ કરવામાં આવે તો તેઓ જલ્દીથી પ્રસન્ન થાય છે અને ભક્તોનું કલ્યાણ કરે છે. જો કોઈ વ્યક્તિની રાશિમાં શનિની સારાસતી 2.5 વર્ષની પનોતી ચાલતી હોય કે જન્મકુંડળીમાં શનિદેવ અશુભ સ્થાનમાં હોય તો આ 10 નામ ખૂબ જ લાભકારી છે. દરરોજ આ નામના 108 જાપ કરવા જોઈએ. શનિદેવના કલ્યાણકારી 10 નામ આ પ્રમાણે છે. કોણસ્થ, પિંગલ, બભ્રુ, કૃષ્ણ, રૌદ્રાંતક, યમ, શૌરી, શનિશ્ચર, મંદ, પીપલાદ. શનિદેવના 10 નામનો મંત્ર આ મુજબ છે. કોણસ્થ પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્રાંતકો યમઃ શૌરી શનિશ્ચર મંદ પીપલાંદેન સંસ્તુત. તો દરરોજ આ નામના જપ કરીને શનિદેવને આપણે સરળતાથી પ્રસન્ન કરી શકીએ છીએ. ચમત્કારી અને કલ્યાણકારી આ મંત્ર સૌના જીવનમાં શનિદેવના શુભ આશીર્વાદ લાવે તેવી શનિદેવના ચરણોમાં પ્રાર્થના. આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવશો. બીજા કયા વિષય ઉપર આપ વિડીયો જોવા માગો છો તે પણ જણાવશો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.